આ એરંડા ઉતારવાનું કામ પૂરું. હવે જવું આકા પાસે. હું
ભાઈ, હવે પેલી ભૂતની આવશે તો કયું કોમ તૈયાર રાખ્યું તે હવે કોમ કરશે?
અલ્યા મનિયા, તું ચિંતા ના કર, એ તો બધું વિચારીને જ રાખ્યું છે મેં. હમણાં આવે એટલે કોમ બતાવું.
એવું છે.
હુકમ આકા, એરંડાનું કામ પૂરું થઈ ગયું. હવે મને બીજું કામ બતાવો.
આમ મારું હારું હલવાણ્યા, મારું એરંડાનું કોમ, ઘાસ વાઢવાનું કોમ, બધો કોમ તો પૂરો થઈ ગયો. હા, એક કોમ બતાવું. જો આ સામે થોભલો દેખાય ને, ત્યાં હું ના કહું ત્યાંથી ચડ ઉતર ચડ ઉતર ચડ ઉતર કરે જવાનું.
જો હુકુમ આકા.
હું મનો,
હા ભાઈ,
હવે આપણો બધો કોમ પતી ગયો અને છેલ્લું કોમ બતાવ્યું મેં, પેલા થોભલા પર ચડવા ઉતરવાનું.
હા બરાબર
પણ એક કોમ કર, ઓને પેલા ભૂતે આપણને કીધું હતું ખબર કે તમારું કોમ ના હોય તો પાછા સ્મશાનમાં આવીને અને મને પોકારજો, હું આવીને લઈ જાય.
બરાબર.
તો હવે હું કરવું કે?
હા, એમ કરો, ઓને મૂક્યા, ઓને મૂક્યા જ તમે.
હા, તો એક કોમ કર હેડતા, કાલ સવારે આપણે બે જઈએ પાછા સ્મશાનમાં, પેલા મંત્રોચ્ચાર કરીને ભૂત બોલાવી અને એને પાછી સોંપી દઈએ.
બરાબર.
હા, એને પાછી સોંપી આપણે એના માટે કોઈક વરદાન માગીએ આપણા માટે.
હા બરાબર, વરદોન બરાબર.
હા
હા બરાબર. આ વરદોન ને આપણો વરદોન લે, પણ એમને હાજરમાં હવે જોતો નહીં, ઈયોને પાછો મૂકી.
હા, હેડ કાલ સવારે આપણે જઈએ અને પાછો સોંપી દઈએ.
બરાબર.
માલિકે આ થોભલા પર ચડવાનું ઉતરવાનું કહ્યું છે, તો હું આ થોભલા પર ચડીશ ઉતરીશ. જ્યાં સુધી માલિકનો બીજો હુકમ ના આવે ત્યાં સુધી હું આ થોભલા પર ચડીશ ને ઉતરીશ.
હા દિલભાઈ, આ જો કે પેલી ચડાણ ઉતરા ભૂત્યા. આ જો કે આ જો કે આ ચેવી ચડા ચેવી ઉતરા. આ દિલભાઈ, આ તો શું કરશો?
બે બે મડિયા, આટલો બધો ખુશ ના થા.
હા થમ.
તાર તું તો કહેતો હતો ને કોમ આપ્યું એને ચડવા ઉતરવાનું.
પણ દિનભાઈ, મારે ખેતરમાં ચાર વાટવા જવાનું હ, પણ હું એટલી બધી ના વાટું, એના કરતા એને બોલાવો હોય અને ચાર વાટે ફટાફટ તો વાટી કાર હતો.
બોલો બોલો. એટલે હા બોલાવો ખરો, પણ તને તો યા પેલી ફાટા હતો પછી.
ઓ હારી બીક તો લાગે છે,
તું તો મુક્યાવાન કહેતો હતો.
હારી બીક લાગે છે. હવે એને ગમે કે બોલાવો અને એને ચાર વટાવો.
એવું કરવું એમ?
ઓ વાહ, બોલાવો તમે.
હા હેઠ બોલાવું તાર. ઓમ હુમ ભૂત પ્રગટ થાવ, ઓમ હુમ ભૂત પ્રગટ થાવ,
મારા આકાએ મને યાદ કરી. ચાલ હું હારા આકા પાસે જાઉં.
ભૂતની પ્રગટ થાવ, ભૂતની પ્રગટ થાવ, ભૂતની પ્રગટ થાવ.
દિનભાઈ આઈ આઈ, દિનભાઈ, દિનભાઈ આઈ.
બોલો મારા આકા, મને કેમ યાદ કરી?
તને એટલા માટે યાદ કરી કે મારે બીજું કામ છે.
શું કામ છે?
મનો ભૂતની અંગાથી જઈ પેલું બીજું ખેતર નવું એ બતાય.
હા. હા.
અને એમાંથી ચાર વાઢવાની છે.
મારે એના અંગાત જવાનું?
હા, તમારે એમને અંગાથી જવાનું.
પણ મને તો બહુ બીક લાગે છે વડાજી.
અલા બીક નહીં લાગે, કશું જ નહીં કરે. તું એમને અંગાથી જઈ ખેતરમાં બતાવે, ચાર વાઢી આવો.
એના અંગાત જવાનું?
હા, તમારે એમને અંગાત જવાનું.
અને ચાર એ વાટ છે.
એ વાટશે, ખાલી તમારે ખેતર બતાવવા જવાનું.
હા, તે જવું.
હા, તે જોતા.
હા, એ બહુ બીક લાગે છે મને.
એટલે નહીં લાગે તું તાર, તું એમને અંગાથી જા.
એવું કરું?
હા.
તો જવું તાર.
આવજો.
જો આકા, હુકમ તમારો.
એ.
હે, ભૂતની તો જઈ, ભૂતની તો જઈ, એ તો જઈ.
મારે આકા,
હા,
આટલા બધા કેમ બીવો છો?
બીક તો લાગે છે.
અરે તમે તો કેટલા સ્માર્ટ લાગો છો.
ગલગલીઓ થઈ છે, ગલગલીઓ થઈ છે.
તમે મારાથી ડરશો નહીં.
હા.
હવે મારે કયું ઘાસ વાટવાનું, કઈ ચાર વાટવાની મને કહી દો.
આ પાડી રહ્યું પાછળ વાળું, આ પાડી આર્યું વાટો.
જે હા,
એ પાછળ વાળું વાટો.
કાકા, આ બધી ચાર વઢાઈ ગઈ.
હા, હા,
બોલો, હવે તમે મને બીજું કામ બતાવો.
ચાર તો તું હારી વાટી ગયો, સારું કામ કર્યું છે ચારનું. અને કેટલી બધી વાટી નાખી.
હવે તમે મને અત્યારે જ બીજું કામ બતાવો.
હવે બીજું કામ તો હું બતાવું?
બીજું કામ બતાવો.
ના.
ઓ દિનભાઈ બચાવો, બચાવો દિનભાઈ બચાવો, દિનભાઈ બચાવો.
અલ્યા હું થયું? અલ્યા હું થયું મનુ? ચમ આટલો બધો ગભરાઈ જવું થયું કે?
અરે ભૂતની ઓ પડી છે.
અલ્યા પણ ચો હ?
અરે તો પાછળ આવે છે.
અલ્યા નહીં, તું એમને હું ગભરાઈ જતો હ તો દેખાય જોજે
હા, શું જઈ છે?
તું એ યાર.
ના, મને બીક લાગે છે, ભૂતની જોડ પડી છે.
ના ઉભો રહે, આ સાલીને હાલત બોલાવું તાર. ભૂતની પ્રગટ થાવ, ભૂતની પ્રગટ થાવ.
દિનભાઈ
અલ્યા હું કા બીવાય મનિયા?
આઈ આ પાછળ બડા, પાછળ પાછળ પડી છે.
તું બીવાય નહીં એટલો બડા હું એને સીધી ડોર કરી દઉં.
હા
એ મનિયાને હેરાન કેમ કરું તું?
આકા, મને હાલ ને હાલ કામ બતાવો.
તો મનિયા જોતો ને એને સીધી ડોર કરી દઉં.
હા
ખબર તાર ભૂતની પેલું પાણીનું ટોકું રહ્યું ને, એમાંથી પાણીની એક ડોલ ભર, પોત ઓટા માર અને એમાં ઠલવી દે. પાણી ફેરથી ડોલ ભરી 5 ઓટા માર અને પાછું પાણી એમાં ઠલવી દે. જાય કામ કર, જો આમાં સીધી ડોર થઈ જાય.
જો હુકમ, જો હુકમ. હો,
દિનભાઈ, હા જતી રહી હે.
બોલો મનુ. હો કામે વળગાડી જઈ.
હા બરાબર. હવે દિનભાઈ, મારે તમારું હાથે પણ મારે કરવું નહીં યાર, મારે કોમ કરવું નહીં, મારે હોય તો મારે રહવું જ નહીં યાર.
એટલે ચમ? એટલે આટલો બધો ઊંચો પગાર આપો ને ચમ જતો રહેવું તાર?
અરે ના યાર, મારે તમે 1000 પગાર આલો કે ગમે તે કરો, પણ મારે તમારા જોડે હોય નોકરી કરવી નહીં કે હાથી પણ મારે નહીં કરવું.
એ મનિયા, તારે હોય જ નોકરી કરવી પડશે.
હા, મારે રેક લગીને રહવું નહીં કે ચમ હું બહુ હવે હોય થાકી ગયો ને બહુ ડરી ગયો છું હોય.
ના ના, તારે નોકરી તો હોય જ કરવી પડશે.
ના, હું તો હવે દિનેશભાઈ જવાનું છું હવે બસ.
તું કેટલા જોઈ હું જોવું તને.
ના, હું તો હેડ્યો હવે બીજા.
હા જા તાર, હું જોવું તને કેટલા સુધી જોઈ તું.
ના, હું આ હેડ્યો છું હવે બીજા.
હા તું જા તાર, હું જોવું તને કેટલા સુધી જોઈ તું.
આ મારા આકાએ આ કામ બતાવ્યું છે તે ચાલ આ કામ ચાલુ કરી દઉં.
આમ મારું હારું મનિયાએ મને મજબૂર કરી દીધો. મારા મનિયા વગર તો બિલકુલ નહીં ચાલે. એક સમય ભૂતની વગર ચાલશે, પણ મનિયા તને તો ખબર છે, આ ભૂતનીને હું પ્રગટ કરું અને એના પાછળ મોકલું, એ જો હોય તે મનિયાને શોધી લાવશે. ભૂતની પ્રગટ થાઓ, ભૂતની પ્રગટ થાઓ.
હા, અમારા આકાનો અવાજ. મારા આકાએ મને યાદ કરી, મારે ત્યાં જવું જ પડશે. હા,
ભૂતની પ્રગટ થાઓ, ભૂતની પ્રગટ થાઓ.
મારે આકા, તમે મને યાદ કરી?
હા ભૂતની, મેં તને યાદ કરી. તો સાંભળ, મારો ભાઈબંધ પેલો મનુ હતો ને, મનુ, એ અહીંથી મજબૂર કરીને ચાલ્યો છે. તો તું આકાશ પાતાળ એક કર, એ જો કોઈ પણ ખૂણે હંતાણે હોય તો એને શોધી અને ઉપાડવા પડે તો ઉપાડી પણ એ લાવી દે મારી નજર સામે.
જો હુકમ માલિક તમારો. હા.
હા, હવે મનુને લેવા માટે મેં ભૂતનીને મોકલી હે. મનુ આવે એટલે એને રાખી અને આ ભૂતનીને મારે હવે મૂકી આવવી પડશે.
હા હા હા, દિનભાઈના ઘેર હાથે પણ મારે કરવું નહીં. દિનભાઈના ઘેર તો કોમ કરી કરી મરી ગયા. આને ભૂતોની તો ખોણ છે. આ ભૂત શીખર ચોથી લાવ્યો છે દિનભાઈ. હવે મારે એના ઘેર જવું નહીં અને હવે હું મારા ગોમ જૂના ગોમ જતો રહું તો એના હાથમાં આવું નહીં. હવે જતો રહેવા દે. આ દિનજાને શું કર્યું? ભૂતની મારા પાછળ પાછળ મોકલી હ અને મને મારા પાછળ પાછળ આવી હ. હું તો થાકી ગયો છું અને આ ભૂતનીને હવે દીનાને મારે તો પાણી પીવું છે, થાક લાગ્યો. દિનાને કેવું કરી મેલ્યું છે, મારા પાછળના પાછળ ભૂતની પડી છે. હવે હું કરું, હવે હું કરું?
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.